આકાશવાણી અમદાવાદ વડોદરા. હવે આપ પશ્ચિમ કચ્છ જિલ્લાનો સમાચાર પત્ર સાંભળશો, જેના લેખક છે હેમાંગ પટણી. કચ્છ જિલ્લામાં આ મહિનામાં દરમિયાન હોળી ધૂળેટીના પર્વની ઉજવણી સાથે દેશના રાષ્ટ્રપતિ સહિતના મહાનુભાવોની મુલાકાતનો ધમધમાટ જોવા મળ્યો હતો. હોળી પર્વની ઉજવણી અંતર્ગત સાંજે ઠેર ઠેર હોલિકા દહન કરાયું હતું, તો ધૂળેટીના લોકોએ સૌએ રંગોત્સવ માણ્યો હતો. મંદિરોમાં ફૂલડોલ ઉત્સવ ઉજવાયો હતો. આ તરફ કચ્છની 2 દિવસની મુલાકાતે આવેલા રાષ્ટ્રપતિ શ્રી દ્રૌપદી મુર્મુજીએ કચ્છની પરંપરાગત કલા અને કસબ સાથે જોડાયેલા કારીગરો સાથે ધોરડો ખાતે સંવાદ સાધ્યો હતો. આ મુલાકાત દરમિયાન તેમણે કચ્છી રોગાન આર્ટ, મડવર્ક, ભરતકામ અને વણાટ સહિતની કામગીરીનું પ્રત્યક્ષ નિરીક્ષણ કર્યું હતું અને કચ્છી કારીગરી સાથેની હસ્તકળાની વસ્તુઓના વિવિધ સ્ટોલ્સની મુલાકાત કરી હતી. આ મુલાકાત દરમિયાન કલાના કસબીઓ સાથે તલસ્પર્શી ચર્ચા કરી હતી. રાષ્ટ્રપતિ શ્રી કચ્છના પરંપરાગત કળાઓથી પ્રભાવિત થયા હતા. તેઓ શ્રીએ કારીગરો સાથે વાત કરતા જણાવ્યું હતું કે વર્ષોથી સચવાયેલી આ પરંપરાગત કળા જીવંત રાખવા માટે આવનારી પેઢીએ પણ આ કળા શીખીને તેમાં જોડાવવું જરૂરી છે. રાષ્ટ્રપતિશ્રીએ કચ્છી રોગાન આર્ટ સાથે 8 પેઢીથી જોડાયેલા કારીગર એવા પદ્મશ્રી અને રાષ્ટ્રપતિ એવોર્ડ વિજેતા અબ્દુલ ગફુર ખત્રીને તેમને રોગાન આર્ટના ઇતિહાસ સહિતની માહિતી આપી હતી. તેમણે આ તકે રાષ્ટ્રપતિશ્રીને રોગાન આર્ટથી બનેલા ટ્રી ઓફ લાઈફ કલ્પવૃક્ષની ફ્રેમ સ્મૃતિચિહ્ન સ્વરૂપે આપી હતી. કચ્છી માટીથી બનતા મડવર્ક વિશે માજીખાન મુતવાએ રાષ્ટ્રપતિશ્રીને વિગતે વાત કરી હતી અને આ કલાની વિશેષતા વર્ણવી હતી. તેમણે રાષ્ટ્રપતિશ્રીને મડવર્કથી બનાવેલી નેમપ્લેટ સ્મૃતિચિહ્ન સ્વરૂપે આપી હતી. રાષ્ટ્રપતિએ ખડીર બેટ સ્થિત 5000 વર્ષ જૂની સભ્યતાના મહાનગર ધોળાવીરાની મુલાકાત લીધી હતી અને અહીં તેમણે યુનેસ્કો વર્લ્ડ હેરિટેજ સાઇટની મુલાકાત લઈને પ્રાચીન માનવ સભ્યતાના તબક્કાવાર વિકાસ તેમજ શ્રેષ્ઠ નગર આયોજન વિશે ઊંડાણપૂર્વક જાણકારી મેળવી હતી. રાષ્ટ્રપતિશ્રીએ મુલાકાત દરમિયાન હડપ્પન સંસ્કૃતિ, રહેણી કહેણી, મહાનગરમાં જળ સંગ્રહ તથા નિકાલની અદ્ભુત વ્યવસ્થા તેમજ વિશાળ દિવાલો વિશે વિગતવાર માહિતી મેળવી હતી. રાષ્ટ્રપતિએ ભુજના સ્મૃતિચિહ્નની પણ મુલાકાત લીધી હતી. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા 27મી ફેબ્રુઆરીએ શરૂ થયેલી ધોરણ 10 અને 12ના બંને પ્રવાહોની બોર્ડની વાર્ષિક પરીક્ષા પૂરી થઈ ગઈ છે. ત્યારે કચ્છમાં 7 કેન્દ્રો ઉપર 700 જેટલા શિક્ષકો ધોરણ 10 અને ધોરણ 12ના વિજ્ઞાન પ્રવાહના પેપર ચકાસણીના કામે જોતરાયા છે. કચ્છમાં ધોરણ 10ના 26,063 વિદ્યાર્થીઓ ઉપરાંત ધોરણ 12ના વિજ્ઞાન પ્રવાહના 1402 અને સામાન્ય પ્રવાહના 13,460 વિદ્યાર્થીઓ મળીને કુલ 41,022 વિદ્યાર્થીઓ નોંધાયા હતા. 2025માં કાર્બન ઉત્સર્જન ઘટાડવા માટે ભારત સરકાર દ્વારા હાઇડ્રોજન ઉત્પાદનની દિશામાં આગળ વધ્યું છે અને કંડલા મહાબંદરને ગ્રીન હાઇડ્રોજન હબ બનાવવા માટે ભારત સરકારે જાહેરાત કરી છે. તેને અનુલક્ષીને ડીપીએ દ્વારા મહત્તમ કામગીરી ઝડપભેર પૂરી થઈ રહી છે અને પ્લોટોની પણ ફાળવણી કરી દેવામાં આવી છે. આ ક્ષેત્રમાં વધુ એક મહત્વની સફળતા પોર્ટ પ્રશાસન દ્વારા મેળવાઈ છે, જેમાં 1 મેગાવોટના હાઇડ્રોજન હબને ઇન્સ્ટોલ કરવાની કામગીરી આરંભી છે.
હમણાં જ આપ પશ્ચિમ કચ્છ જિલ્લાનો સમાચાર પત્ર સાંભળી રહ્યા હતા, જેના લેખક હતા હેમાંગ પટણી. પ્રસારણ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી કરવામાં આવ્યું.